બોટલો ભરી ચુમ્મોતેર પેટીની હેરાફેરી હોવાની બાતમી પીસીબી પોલીસને મળી હતી, જેના આધારે ખટોદરા વિસ્તારમાંથી પીસીબી પોલીસે નવ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે.
ભારતીય બનાવટના વિદેશી દારૂ પેટી નંગ ચુમ્મોતેરની હેરાફેરી કરનાર ઈસમને કુલ્લે નવ લાખ પાંત્રીસ હજાર ત્રણસો સાહીઠનો મત્તાનો મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી SURAT શહેર P C B police. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, SURAT શહેરનાઓએ શહેર વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર સદંતર નાબૂદ કરવા માટે કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. Police inspector R S Suvera, P C B Surat શહેરના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા કામગીરી શોધાઈ હતી. સોળ આઠ બે હજાર ચોવીસના રોજ પીસીબીના એએસઆઈ સહદેવ વડવા, હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કોદરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ બાગજીનાઓને મળેલી બાતમીના અનુસાર એક સફેદ કલરનો મહિન્દ્રા કંપનીનો Bolero four wheeler tempo number G J ઓગણીસ એક્સ ઝીરો એક ત્રણ પાંચ મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને આવી રહી છે. ફોર વ્હીલર ટેમ્પો થોડી જ વારમાં ખટોદરા જોગાણી માતાના મંદિર પાસેથી પસાર થશે. બાતમીના આધારે જ ખટોદરા જોગાણી માતા મંદિર સર્કલ ખાતે જાહેરમાંથી આરોપી રાજેશ ઉર્ફે મહાદેવ ઉર્ફે છોટુ ફતેહ બહાદુર સિંહ ની ધરપકડ કરાઈ છે. કંપનીના maxi truck four wheeler number G J ઓગણીસ એક્સ ઝીરો એક ત્રણ પાંચ, જેની કિંમત પાંચ લાખ રૂપિયા થતા હોય, ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કુલ્લે બાટલીઓ, બિયર ટીન નંગ બે હજાર છસો અઠ્ઠાવીસ, જેની કિંમત ચાર લાખ પાંત્રીસ હજાર ત્રણસો સાહીઠ થાય છે. કુલ્લે રૂપિયા નવ લાખ પાંત્રીસ હજાર ત્રણસો સાહીઠની મત્તાનો મુદ્દામાલ ઝડપી પાડી દારૂનો જથ્થો લાવનાર અને સિલ્વર કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડીમાં દારૂ ભરેલ ફોર વ્હીલર ટેમ્પાનું પાયલોટિંગ કરનાર જીગર રાજુભાઈ બારોટની રોનક કોઠારી જેવા પૂરા નામની ખબર ન હોય અને એને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.